આપણા ગુજરાતમાં જીપીએસસી હોય કે અન્ય જે પરીક્ષા લેનારું તંત્ર છે, કેવી રીતે પરીક્ષા લે છે એ ઉમેદવારો ખૂબ સારી રીતે જાણે છે. પરીક્ષા લેવામાં આવે છે, તારીખ જાહેર કરવામાં આવે છે અને ત્યારબાદ ખબર નહીં ક્યારે રિઝલ્ટ આવશે, તેનું રિઝલ્ટ ક્યારે આવશે, મેન પરીક્ષાના ઠેકાણા નથી હોતા, અથવા તો જો પેપર ફૂટી જાય તો પછી શું થશે એ તો જાણે એવો ઘાટ સર્જાય કે જાણે ભગવાન સિવા કોઈ કહી જ નથી શકતું. આવી જ રીતે તમે પણ જાણો છો કે જીપીએસસી દ્વારા પણ વારંવાર પરીક્ષા લેવામાં આવે છે અને ત્યારબાદ રિઝલ્ટ માટે ઉમેદવારોએ પણ ગુહાર લગાવવી પડે છે કે ભાઈ હવે તો રિઝલ્ટ આપો, ક્યારે રિઝલ્ટ આપશો? અને કેલેન્ડર માટે પણ બે બે ત્રણ ત્રણ મહિના સુધી રાહ જોવી પડે કે ભાઈ પતી ગયું છે, હવે તો કેલેન્ડર જાહેર કરો. આવા તંત્રની વચ્ચે એક એવા સમાચાર આવ્યા છે કે જીપીએસસીને ફટકાર લગાવી છે હાઈકોર્ટે. હાઈકોર્ટે ફટકાર લગાવીને તેમને કહ્યું છે કે આ કેવી લિંગ અસંવેદનશીલતા છે તમારામાં કે તમને આટલી પણ ખબર નથી પડતી, જેને લઈને હું આપની સાથે આ વિડીયોમાં વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. આપણા ગુજરાતમાં પરીક્ષાને લઈને વારંવાર સમસ્યાઓ સામે આવતી રહે છે. જીપીએસસી હોય કે ગૌણ સેવા પસંદગી મંડળ હોય, તેમનું જે વહીવટી તંત્ર છે, જે પરીક્ષાઓ લે છે તેને લઈને વારંવાર સવાલો તો ઉઠતા રહે છે, પરંતુ આ વખતે હાઈકોર્ટે આજે જીપીએસસી છે તેને ફટકાર લગાવી છે. અને આ ફટકાર એટલા માટે લગાવી છે કારણ કે એક મહિલાને, જે સગર્ભા મહિલા હતી, તેને લઈને હાઈકોર્ટે કીધું છે કે આ તમારા અંદર કેવી લિંગ અસંવેદનશીલતા છે. ઘટના કંઈક એવી છે કે બે હજાર વીસની અંદર એક પરીક્ષા લેવામાં આવી જેમાં આસિસ્ટન્ટ મેનેજરની પોસ્ટ હતી. આ જે મહિલા છે જે રાધિકા પવાર, તેમણે આ પરીક્ષા આપી હતી. બે હજાર વીસમાં તેમણે પરીક્ષા આપી. આ તારીખ તમે ધ્યાનથી જોજો, કારણ કે આ તારીખમાં તમને ખ્યાલ આવશે કે જીપીએસસી કેવો ઘાટ સર્જે છે આપણી પરીક્ષાઓની અંદર ગુજરાતમાં. તો બે હજાર વીસમાં તેમણે પરીક્ષા આપી. બે હજાર વીસ બાદ તેનું રિઝલ્ટ ત્રણ વર્ષ વીતી જાય છે, એટલે કે લગભગ બે વર્ષથી વધુ સમય વીત્યા બાદ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ આઠ ડિસેમ્બરના દિવસે તે લોકો રિઝલ્ટ જાહેર કરે છે. રિઝલ્ટ જાહેર કરે છે તો તેમાં આજે રાધિકા પવાર જે સગર્ભા મહિલા છે તેમનું નામ હોય છે. તેમને ખુશીનો પાર નથી રહેતો, પરિવાર પણ ખુશ થઈ જાય છે. એક તરફ તે પોતે એક બાળકને જન્મ આપવા જઈ રહ્યા છે અને બીજી તરફ તે જીપીએસસીમાં પાસ પણ થયા છે આસિસ્ટન્ટ મેનેજરની પોસ્ટ પર. પરંતુ એકત્રીસ તારીખના રોજ તેઓ બાળકને જન્મ આપે છે અને બે તારીખે તેમનું ઇન્ટરવ્યૂ હોય છે. આ બે તારીખે તેઓ પછી એકત્રીસ તારીખે જ્યારે તે બાળકને જન્મ આપે છે ત્યારે તે જીપીએસસીને એક વિનંતી કરે છે કે તમે મારી જે ઇન્ટરવ્યૂ છે તે તારીખ બદલો, કારણ કે હું એ પરિસ્થિતિમાં નથી કે જે પરિસ્થિતિમાં હું ટ્રાવેલ કરી શકું, કારણ કે હું ત્રણસો કિલોમીટર દૂર છું, તેથી હું ગાંધીનગર નથી આવી શકતી. આવું રાધિકા પવારે તેમને મેલ કરીને કહ્યું. પરંતુ આ તો અધિકારી રહ્યા અને એમાં પણ આપણા ગુજરાતના જીપીએસસીના અધિકારી, કેલેન્ડરમાં જો તેમને ઘણો બધો સમય લાગતો હોય તો આટલી સામાન્ય લાગતી એક હ્યુમન, જેને કહેવાય કે એક માણસાઈની રીતે જોઈને એક કામ કરવાનું હોય, પરંતુ તેમાં પણ તેમણે ડેટ ન બદલી અને તેમણે કહ્યું કે તેમણે ઇન્ટરવ્યૂ આપવા આવવું પડશે. હવે આવી પરિસ્થિતિમાં જ્યારે રાધિકાબેન પવારે એકત્રીસ તારીખે બાળકને જન્મ આપ્યો છે. તેમણે એ પણ કહ્યું કે હું આવી શકું તેવી પરિસ્થિતિમાં નથી. આ જે મેટર છે એ હાઈકોર્ટ પહોંચી. હાઈકોર્ટમાં જ્યારે પહોંચી અને જ્યારે દલીલો થઈ ત્યારે હાઈકોર્ટે આ જીપીએસસીને ફટકાર લગાવી. આ જે કેસ છે તેનું નામ છે જીપીએસસી વર્સિસ રાધિકા પવાર. કોર્ટે ફટકાર લગાવતા કહ્યું કે આ તમારા અંદર એવી કેવી લિંગ અસંવેદનશીલતા છે કે તમે એક મહિલાની તકલીફ નથી સમજી શકતા. આ એક કુદરતી પ્રક્રિયા છે કે તે સગર્ભા હતી અને તે ત્રણસો કિલોમીટર સુધી ટ્રાવેલ નથી કરી શકતા અને તેઓએ હાલમાં જ બાળકને જન્મ પણ આપ્યો છે એકત્રીસ તારીખે, તો તમે આ કેવી અસંવેદનશીલતા બતાવી રહ્યો છો? આ મેટરની અંદર હવે હાઈકોર્ટ ઇન્વોલ્વ થઈ ચૂકી છે અને તેમણે કહ્યું છે કે હાલ આને લગતા કોઈ રિઝલ્ટને જાહેર ન કરતા, કારણ કે અમે આ મેટરને લઈને જે ચુકાદો છે ઓગણીસ જાન્યુઆરીએ આવવાનો છે અને આ જે ઓર્ડર છે તે હાઈકોર્ટે આપ્યો હતો નવ જાન્યુઆરીએ અને તેમણે ફટકાર લગાવી જીપીએસસીને. આ છે એક વધુ એક ઉદાહરણ છે કે જીપીએસસી કેવા પ્રકારના નિર્ણયો લે છે. આ એક બહુ મોટી મેટર કહેવાય, ખબર નહીં ગુજરાતમાં આ મોટી મેટર કહેવાય કે નહીં, પરંતુ આ એક માનવતાને દ્રષ્ટિએ જોતા આ ખૂબ જ મોટી મેટર છે કે એક મહિલા જે સગર્ભા છે તેમની માટે જીપીએસસીએ કોઈ વ્યવસ્થા ન ઊભી કરી અને તેમને કહ્યું કે તમારે ઇન્ટરવ્યૂ આપવા આવવું પડશે, જેને લઈને આ સંવેદનશીલતા હાઈકોર્ટને દેખાયું કે આ એક એવી મેટર છે કે એક મહિલાને, એક સગર્ભા મહિલા જે છે તે પહોંચી નથી શકતી અને તેમણે બાળકને જન્મ આપ્યો છે હાલમાં, તે કેવી રીતે ઇન્ટરવ્યૂ આપી શકે? આ હાઈકોર્ટને દેખાયું, પરંતુ જીપીએસસીને કદાચ ન દેખાયું. તેનું કારણ અમને તો નથી ખબર. આપ શું માનો છો તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ઓગણીસ તારીખે આનો ચુકાદો પણ આવવાનો છે, હાઈકોર્ટ ચુકાદો આપશે. હાલ તો તેમણે ફટકાર લગાવી છે અને તેમણે રોક પણ લગાવી છે રિઝલ્ટ પર કે હાલ કોઈ રિઝલ્ટ ના આપતા, કારણ કે અમે હજુ ઓગણીસ જાન્યુઆરીના દિવસે ચુકાદો આપીશું. તો અમે એ સમાચાર પણ અપડેટ કરીને આપને બતાવીશું, તેથી અમારી સાથે જોડાઈને સબસ્ક્રાઇબ કરી લો જેથી આપને સમાચાર મળતા રહે. હાલ સમાચારમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા સમાચારની સાથે, ત્યાં સુધી નમસ્કાર.